જય બાલાજી, જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય અન્નપૂર્ણા માતાજી. આજે તારીખ ત્રણ ત્રણ બે હજાર પચીસના બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા હરરોજના જેમ બપોરે બાર કલાકે અન્ન ક્ષેત્ર શરૂ થઈ ગયું છે. અન્નદાન એ મહાદાન, જનસેવા જ પ્રભુ સેવા. આજનું મેનુ છે રીંગણા બટાકાનું શાક, દાળ ભાત, રોટલી. અન્નદાન એ મહાદાન, જનસેવા જ પ્રભુ સેવા. બાલાજી ગ્રુપ બાલાજી ફાઉન્ડેશન દ્વારા. બાલાજી ગ્રુપ હર હંમેશ જનસેવાને માને છે. બાલાજી ગ્રુપનું આપણે જે આ શૂટિંગ જોઈ રહ્યા છે એ આપણે ઓછામાં ઓછું એક લાખ માણસ સુધી જાય છે. એટલે હજી મારે મિત્રોને એક જ કહેવાનું થાય, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ જોઈએ એટલા મળતા નથી. સબસ્ક્રાઈબ કરો એટલે જેથી કરીને આપણે બને એટલા વધુ વધુ વ્યક્તિઓ આપણો સેવાનો લાભ લઈ જોઈ શકે. ઇન્સ્ટાગ્રામમાં આપણું એકાઉન્ટ છે, ફેસબુકમાં એકાઉન્ટ છે. આપણી બધી જ સેવા આપણે બધી જગ્યાએ આપણે મોકલીએ છીએ, બધામાં આવે છે. આપણે આ સેવા સાચી છે. અન્નદાન જ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. બીજું બાલાજી ગ્રુપ સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન, એનું પણ આપણે લગ્ન નોંધણી શરૂ છે. લગ્ન નોંધણીની છેલ્લી તારીખ છે આપણે પંદર ત્રણ બે હજાર પચીસના રોજ. એટલે એમાં પણ જે દીકરીને ભાગ લેવાનો હોય એ પણ તાત્કાલિક આવીને લખાવી જાય. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા. તો અમારા સ્વયંસેવકો છે, સેવા આપી રહ્યા છે. દાતાઓને પણ નમ્ર વિનંતી છે, આપણા થકી જે કંઈ દાન આવ્યું છે એ દાનના આપણે આજે અન્ન ક્ષેત્ર ચલાવીએ છીએ, એમાં ખર્ચ કરીએ છીએ, એ પણ આપ સૌ જોઈ શકો છો. આપણા નજર સમક્ષ જ છે. અન્નદાન એ મહાદાન, જનસેવા પ્રભુ સેવા.
ગરમીનો ટાઈમ છે, હવે તડકા ફૂલ પડવા માંડ્યા છે મિત્રો. અન્નદાન, મહાદાન, જનસેવા, પ્રભુ સેવા. દાતાઓનો ખૂબ ખૂબ આભાર છે. દાતાઓ થકી જ અમારું કાર્ય શરૂ છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં પણ આપણે દાન આવી રહ્યું છે. દીકરીઓના કરિયાવર ઘણા દાતાઓ તરફથી અત્યારથી લખવાનું ચાલુ થઈ ગયું છે. હજી પણ જેમને કોઈને ઈચ્છા હોય તો આવીને બાલાજી ઓફિસ, પાલનપુર જકાત નાકે ઓફિસ આવીને લખાવી શકે છે.
ચાર પાંચ પાંચ શાક લેવાના.
ચાલો, તમને મેનુ બતાવી આપું. ચાર મિનિટ થઈ ગઈ છે મિત્રો.
હરિયાને દે ભાઈ, હરિયાણા આવને ભાઈ, અહીંયા ઉભો.
ભાત છે, દાળ છે, રોટલી છે, શાક છે.
લાઈનમાં આવી જાવ બાજુ.
અમારા સ્વયંસેવકો છે, રોજ સેવા આપી રહ્યા છે. ચાલો મિત્રો, હવે પાંચ મિનિટ થવા આવી છે, આપણે શૂટિંગ પૂરી કરીએ. જય બાલાજી, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ, જય અન્નપૂર્ણા માતાજી. આવતીકાલે મળશું.